એક સમજુ છે.
તમને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશમાં કાવડ યાત્રાના રૂટ પર આવતા દુકાનદારો અને કાર્ટ વિક્રેતાઓને તેમની દુકાનો આગળ નેમ પ્લેટ લગાવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. મધ્યપ્રદેશમાં પણ ઉજ્જૈનમાં દુકાનદારોને તેમની દુકાનો આગળ નામ લખવાની સૂચના આપવામાં આવી હતી. તેમ ન કરવા બદલ દંડ વસૂલવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ મામલે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે પોતાના નિર્ણયમાં કહ્યું હતું કે દુકાનદારને તેની ખાદ્ય ચીજોની યાદી આપવા માટે કહી શકાય છે, પરંતુ નેમ પ્લેટ લગાવવા માટે દબાણ કરી શકાય નહીં. જે બાદ કોંગ્રેસના નેતાઓએ સાધ્વી પ્રજ્ઞાસિંહ ઠાકુર પર નફરત ફેલાવવાનો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું કે પ્રજ્ઞાસિંહ ઠાકુર પોતાને સુપ્રીમ કોર્ટથી ઉપર માને છે અને સમાજમાં નફરતનું વાતાવરણ બનાવવા માંગે છે. તેમણે સરકાર અને કોર્ટ પાસે આવા લોકો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેમણે કહ્યું કે આ દેશે નફરતને નકારી કાઢી છે, હવે આ દેશ બંધારણથી જ ચાલશે.
ભાવનગર જિલ્લાના આર્થિક કરોડરજ્જુ તરીકે ઓળખાતો અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં જહાજ ભાંગવાના ઉદ્યોગ છેલ્લા કેટલાય સમયથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના આંટીઘૂંટીવાળા નિયમોને લઈને મંદીનો સામનો કરી રહ્યું છે. ત્યારે તાજેતરમાં બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા અલંગના શિપની પ્લેટનો ઉપયોગ રોલિંગ મિલમાં કાચા માલ તરીકે નહીં વપરાવા માટે નો નિયમ બનાવાયો હતો. હવે અલંગ અને રોલિંગ મિલ બંને ઉદ્યોગોને મૃત્યુ ઘંટ વાગી જશે તેવી ચિંતા બંને વ્યવસાયને સાથે સંકળાયેલા ઉદ્યોગકારોએ વ્યક્ત કરી છે.
એક સમયે શીપ રિસાયકલિંગ ક્ષેત્રે મોખરાનું સ્થાન ધરાવતા અલંગ શીપ રિસાયકલિંગ યાર્ડના અગિયાર કિલોમીટરના સમગ્ર વિસ્તારમાં હાલ તો કાગડા ઉડી રહ્યા છે. જુલાઈ માસ દરમિયાન અલંગમાં માત્ર ચાર જહાજ બીચ થયા છે. અનેક પ્રકારના વમળમાં ફસાયેલા અલંગના શીપ બ્રેકિંગ વ્યવસાયમાં જહાજોની આવક સતત ઘટી રહી છે. ભાવનગર જિલ્લાને મળેલા એકસો પચીસ કિલોમીટર લાંબા દરિયાકાંઠાનો ઉપયોગ શીપ બ્રેકિંગ યાર્ડ તરીકે થઈ રહ્યો છે. વર્ષ ઓગણીસો બ્યાસી ત્ર્યાસીમાં અલંગના દરિયાકાંઠે પ્રથમ વખત જહાજ ભાંગવાનું કામ શરૂ થયું હતું. આ વ્યવસાય દરિયાની ભરતી અને ઓટની જેમ ચાલી રહ્યો છે, પરંતુ હવે આ ઉદ્યોગ હવે બંધ થવાના આરે પહોંચી ગયો છે. અલંગમાં ભાંગવા આવતા જહાજમાંથી નેવું ટકા લોખંડનો સ્ક્રેપ નીકળે છે, જેમાંથી લોખંડ ચેનલ, પટ્ટી અને પાટા ઉપરાંત સળિયા બનાવવામાં આવે છે. કેન્દ્ર સરકાર એક બાજુ અલંગમાં આ ઉદ્યોગની ક્ષમતા બમણી કરવાની વાત કરે છે, બીજી બાજુ તેનો જ એક વિભાગ મોટા ઉદ્યોગ ગૃહના ઇશારે હવે શીપના સ્ક્રેપમાંથી નીકળતા માલને કાચો માલ ગણી નહીં વાપરવા પ્રતિબંધ મૂકી રહ્યો છે. અલંગ શિપયાર્ડમાં કુલ એકસો પચાસ પ્લોટ પૈકી હાલ માત્ર વીસથી પચીસ પ્લોટમાં ધીમી ગતિએ કામ ચાલી રહ્યું છે. જ્યાં દર મહિને ત્રીસથી ચાલીસ જહાજ ભાંગવા આવતા ત્યાં હવે માત્ર પાંચથી દસ જહાજ ભાંગવા આવી રહ્યા છે, જેથી હાલ અલંગનો ઉદ્યોગ ભારે મંદીમાં સપડાયો છે.
नो डाउट जहाज़ अभी कम आ रहे हैं। इसके पीछे दो कारण हैं, मुख्य कारण। एक, जो लड़ाई चल रही है उसकी वजह से जो रेड सी के हिसाब से यहाँ पे जहाज़ कम आ रहे हैं स्क्रैपिंग में। दूसरा, हमारा यहाँ का जो लोकल इशू है भारत सरकार का, बी I S का, उसमें अभी तक इसका जो निकलने वाला मटेरियल है, जो प्लेट्स हैं, उनको अप्रूवल नहीं दिया गया है, जिसकी वजह से यहाँ हमको यहाँ पे स्टील का पूरा भाव नहीं मिल रहा है, इसलिए हमारी वायबिलिटी नहीं बैठ रही है।
ભાવનગર અલંગ શીપ બ્રેકિંગ ઉદ્યોગ વિશ્વ સ્તરે નામના મેળવતો હતો, પણ હાલ પાકિસ્તાન, બાંગ્લાદેશ અને ચાઇનામાં પણ જહાજવાળા શરૂ થતા ભારતનો આ ઉદ્યોગ તેની સામે ટક્કર ઝીલવામાં નિષ્ફળ નીવડ્યો છે. એક તરફ રાતા સમુદ્ર તરીકે ઓળખાતા વિસ્તારમાં આતંકીઓની અઘોષિત લડાઈના લીધે જહાજોને ફરી ફરીને ભારત આવવું પડે છે, જેથી ઈંધણ પણ વધુ બગડે છે. ભાવનગરના ઉદ્યોગ જ્યારે ધમધમતો હતો ત્યારે આશરે બે લાખ લોકો સીધી યા આડકતરી રીતે રોજગારી મેળવતા હતા. હવે જો અલંગની સ્થિતિ નહીં સુધરે તો આર્થિક ચક્રને મોટી અસર થશે. અલંગના જહાજ ભાંગવાના કામમાં અગાઉ ચાલીસ હજાર પરપ્રાંતીય મજૂરો કામ કરતા હતા, અત્યારે માત્ર ત્રણથી ચાર હજાર મજૂરો કામ કરી રહ્યા છે. બીઆઈએસ દ્વારા સ્ક્રેપનો સળિયા બનાવવામાં ઉપયોગ નહીં કરવાના નિયમથી આવનાર સમયમાં ચાળીસથી વધુ રોલિંગ મિલો પણ બંધ થઈ જશે તેવી ચિંતા વ્યક્ત થઈ રહી છે. ત્યારે બીજી તરફ રોલિંગ મિલોમાં પણ આ નિયમોને કારણે રોજગારીમાં અસર જોવા મળી રહી છે.
लास्ट छः महीने में अप्रोक्सीमेटली पचपन साठ जहाज़ आए हैं अभी, जो बहुत ही कम है और कंटिन्यू हर साल ये कम होते जा रहे हैं जहाज़। लेकिन हमें उम्मीद है कि आने वाले तीन चार महीने के बाद यहाँ पे पुख्ता संख्या में जहाज आएंगे। अलंग सोसिया मिला के अभी एक सौ इकतीस यार्ड गुजरात मैरीटाइम बोर्ड ने अलॉट किए हुए हैं। पहले भी ऐसे दौर आए हैं, लेकिन इतना ख़राब पीरियड पहली बार आया है।
આમ તો ભૂતકાળમાં ત્રણ વખત અલંગ ખાતે મિનિસ્ટ્રી ઓફ સ્ટીલ અને અન્ય સંસ્થાઓએ મુલાકાત લઈ પ્લેટમાંથી બનનારા સળિયા અંગે માહિતી મેળવી હતી અને તમામ વખત આ પ્લેટમાંથી સળિયા નહીં બનાવવા જાણ કરી હતી અને રોલિંગ મિલોના સંચાલકોને પણ ધ્યાન દોર્યું હતું. ત્યારે હવે અંતિમ નિર્ણયમાં પણ પૂર્ણ વિરામ મૂકી દેતા હવે શિપ બ્રેકિંગ માટે જે અંતિમ આશા હતી તેના ઉપર પાણી ફરી વળ્યું છે અને જેના લીધે આવનાર સમયે અલંગનો જહાજવાળો ભૂતકાળ બની જાય તો નવાઈ નહીં.
મુજફ્ફરપુરના બાબા ગરીબનાથ ધામમાં સાવનના ત્રીજા સોમવારે ભક્તોની ભારે ભીડ હોય છે. રવિવારની મોડી રાતથી જ કાંવડિયાઓએ જલાભિષેક કરવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ રાતે બાર વાગ્યેથી મોટી સંખ્યામાં ડાક બમ અને શિવ ભક્તોએ અર્ધ દ્વારા જલાભિષેક કરવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન સમગ્ર શિવાલય હર હર મહાદેવ અને બોલબમના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
ત્રીજા સોમવારે જલાભિષેક માટે લગભગ પાંચ કિલોમીટર લાંબી કતારો લાગી હતી.
સાવનના બીજા સોમવારે મુઝફ્ફરપુરના બાબા ગરીબનાથ ધામમાં રવિવારે સવારથી જ ભક્તોની ભીડ જામી હતી, જે બાદ રાત્રિના બાર કલાકે સંખ્યાબંધ ડાક બમ અને શિવ ભક્તો દ્વારા જલ અભિષેક કરવામાં આવ્યો હતો, જે દરમિયાન સમગ્ર શિવાલય હર હર મહાદેવ અને બોલ બમના નારાથી ગુંજી ઉઠ્યું હતું. ત્રીજા સોમવારે બાબા નગરીમાં ભક્તોની ભારે ભીડ હતી, જેના કારણે જિલ્લા વહીવટી તંત્રને તેને સાંભળવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. ભક્તોની આટલી ભીડને કોઈને અપેક્ષા નહોતી, જેના કારણે ભક્તોએ શરૂઆતના થોડા કલાકોમાં જ અરાજકતાની સ્થિતિ સર્જાઈ ગઈ હતી. લગભગ સેંકડો શિવભક્તો ઘાયલ થયા, હજારો શિવભક્તોની તબિયત લથડી હતી. જો કે જિલ્લા વહીવટી તંત્ર અને મંદિર પ્રશાસન દ્વારા આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સારવાર બાદ તેની તબિયતમાં સુધારો થયો હતો.
तीसरी सोमवारी पे ये हर साल का रिकॉर्ड तोड़ भीड़ होता है, इस बार भी रिकॉर्ड तोड़ भीड़ हुआ है, जिसमें हमारे जिला प्रशासन, मंदिर प्रशासन, हमारे स्वयं सेवक सबको ही लगातार लगे हुए हैं भक्तों की सेवा में। किसी प्रकार का किसी को कोई कष्ट ना हो, किसी कांवड़िया को कोई कष्ट ना हो, शांतिपूर्ण तरीके से जलाभिषेक हो, लोग जलाभिषेक भी हो रहा है और किसी प्रकार का कोई दिक्कत नहीं है। लगभग पाँच से छह लाख की संख्या में जलाभिषेक होने की संभावना है, सिर्फ कांवड़िया का लोकल भक्त छोड़ के। एकदम पुख्ता व्यवस्था है, प्रशासन के द्वारा भी जगह जगह पे सी सी टी वी कैमरा लगा हुआ है और चप्पे चप्पे पे कैमरे की नजर है। पुलिस प्रशासन लगातार हर जगह अपना कैंप बना के गाइड कर रही है, किसी प्रकार का कोई दिक्कत नहीं है।
શ્રદ્ધાળુઓમાં અરાજકતા અંગે માહિતી મળતા ડીએમ સુબ્રત કુમાર સેન, એસએસપી રાકેશ કુમાર અને અર્બન એસપી અવધેશ દીક્ષિતે કંટ્રોલ રૂમમાંથી કાયદો અને વ્યવસ્થા ફરી સ્થાપિત કરી છે, જે બાદ સામાન્યની જેમ ભક્તોએ જલાભિષેક કર્યો હતો.
બનાસકાંઠા જિલ્લાના palanpur માં પતાળેશ્વર મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ દિવસે ભાવિક ભક્તો ઉમટ્યા હતા. ભાવિક ભક્તોએ જળાભિષેક કરી આ દરમિયાન સમગ્ર શિવાલય હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યું હતું. palanpur માં આવેલું પતાળેશ્વર મહાદેવ મંદિર રાજ્યનું એવું મંદિર છે જ્યાં ભગવાન ભોળાનાથ પતાળમાં એકાવન ફૂટ નીચે વિરાજમાન છે. આ મંદિરનું નિર્માણ રાજા સિદ્ધરાજ જયસિંહના જન્મની ખુશીમાં માતા મીનળ દેવીએ કરાવ્યું હતું.
શ્રાવણ માસની સોમવારથી શરૂઆત થતા શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે, ત્યારે પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહના જન્મસ્થળ એવા palanpur પાતાળેશ્વર મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભાવિક ભક્તોની ભીડ જામી હતી. એવું કહેવાય છે કે palanpur પાતાળેશ્વર મંદિરે શિવજીના દર્શન કરવાથી પોતાની મનોકામના પૂરી થાય છે, જેના પગલે ભાવિક ભક્તો વહેલી સવારથી શિવલિંગ પર બિલીપત્ર, ફૂલો, દૂધ, જળાભિષેક કરી શિવ ભક્તિના રંગે રંગાયા હતા અને ભગવાન ભોળાનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આ palanpur હિન્દુ સમાજ સંચાલિત પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે. બહુ જૂનું મંદિર છે, ઐતિહાસિક છે. મિનલ દેવીને જ્યારે ગર્ભ હતો ત્યારે પ્રવાસે નીકળ્યા, એ દરમિયાન અહીંયા મહારાજા જયસિંહ સિદ્ધરાજનો જન્મ થયેલો. એ પાટણના રાજા હતા. અને આ મંદિર ઊંડું છે, એટલું ઉપર પણ છે. અને આ મંદિરની અંદર આજથી શ્રાવણ મહિનો શરૂ થયો, બરાબર, તો લોકો અવર જવર વધારે છે. બહારથી લોકો આવે છે, અભિષેક થાય છે. દર સોમવારે અલગ અલગ પ્રકારના શણગાર થશે, રોજ શણગાર થશે, પણ દર સોમવારે વિશેષ શણગાર થશે. વત્તા ભજન, કીર્તન, આરતી એ બધું અહીંયા લોકો લોકો બહુ ભીડ રહી.
पातालेश्वर महादेव मंदिर बहुत पुराना है। हम यहाँ आज दर्शन करने आए हैं। आज से सावन महीना शुरू हो गया है। भक्तजनों की काफ़ी भीड़ है।
બનાસકાંઠા જિલ્લાના palanpur માં વર્ષો પૌરાણિક અને ચમત્કારી શિવ મંદિર આવેલું છે. આ શિવ મંદિરનું નિર્માણ પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવીએ કરાવ્યું હતું. મંદિરમાં સ્થાપિત શિવલિંગ પાતાળમાંથી સ્વયંભૂ પ્રગટ થયેલું હોવાથી પાતાળેશ્વર મહાદેવ તરીકે પ્રસિદ્ધ છે. આ મંદિરની સાથે અનેક લોકોની આસ્થા જોડાયેલી છે અને દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવે છે.
સોમવારથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. શ્રાવણ માસમાં શિવભક્તોનો મહિમા અનેરો માનવામાં આવે છે, ત્યારે ભારતભરમાં જ્વલ્લે જોવા મળતા પશ્ચિમી ભૂમિમુખ શિવ મંદિરના આપને દર્શન કરાવીશું. વારાણસીમાં સ્થિત કાશી વિશ્વનાથ મહાદેવની પ્રતિકૃતિ સમાન મોડાસાનું નવસો વર્ષ કરતા પૌરાણિક કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર અનેક શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર છે.
કાશી વિશ્વનાથ મહાદેવનું નામ આવે એટલે સૌને ઉત્તર પ્રદેશના વારાણસીમાં આવેલું અતિ પૌરાણિક બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ યાદ આવે, પણ આ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર અરવલ્લી જિલ્લાના મોડાસામાં આવેલું છે. મોડાસા શહેરમાં આવેલું પૌરાણિક કાશી વિશ્વનાથ મંદિર અનેક શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર છે. રમણીય એવા માઝુમ નદી કિનારે આવેલું કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ભક્તોની આસ્થા અને તેની ધરોહર સાચવીને બેઠું છે. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર વારાણસીમાં સ્થિત કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની પ્રતિકૃતિ સમાન માનવામાં આવે છે. કાલથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે વહેલી સવારથી શિવાલયો હર હર શંભુના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. શ્રાવણ માસમાં શિવ ભક્તિનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે ભક્તો મોટી સંખ્યામાં શિવાલયોમાં જોવા મળ્યા હતા. દેશમાં એવું શિવ મંદિર જવલ્લે જ હોય છે જેનું મુખ પશ્ચિમ ભીમુખ હોય છે. વારાણસીમાં સ્થિત કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની જમણી બાજુમાંથી ગંગા નદી અને મંદિરના પાછળના ભાગે સ્મશાન આવેલું છે. તે જ પ્રકારે મોડાસાના કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરના જમણી બાજુએથી માઝુમ નદી અને મંદિરની પાછળની તરફ સ્મશાન આવેલું છે. અહીંના મુખ્ય દેવ વિશ્વનાથ તરીકે જાણીતા છે, જેનો અર્થ વિશ્વના નાથ થાય છે, એટલે આ મંદિર કાશી વિશ્વનાથ મંદિર તરીકે ઓળખાય છે.
આ મંદિર નવસો વર્ષ જૂનું છે. બીજા નંબરમાં કે આ મંદિરનું જે મુખ છે એ પૂર્વ પશ્ચિમાભિમુખ છે. આપણે પોતે પૂર્વાભિમુખ ઊભા રહીને આપણે તેના દર્શન કરીએ છીએ. શિવલિંગનું જલાધારી છે, ઉત્તરાભિમુખ છે. આનો જે બાંધણી કરવામાં આવેલી છે, જે વારાણસી અંદર કાશીની અંદર બનાવેલ છે મંદિર, હું કાશી વિશ્વનાથ મહાદેવનું, એ પ્રમાણે જ બનાવવામાં આવેલ છે. ત્યાં જેમ મણિકર્ણિકાનો ઘાટ છે પાછળે પૂર્વેમાં, ઉત્તરે ત્યાં ગંગા વહે છે, એ રીતે આપણે અહીંયા માજુમ નદીનું વહે વહેણ જાય છે. બીજા નંબરમાં અહીંયા એક શ્વેત વસ્ત્રધારી ગમે ત્યારે એક દિવ્યાત્મા ગમે ત્યારે ગમે ત્યારે જોવા મળે છે.
માઝુમ નદીના કિનારે અંદાજે નવસો વર્ષ પૌરાણિક આ મંદિરનો મહિમા ખૂબ અનેરો છે. મંદિરમાં ગર્ભગૃહમાં સ્વયંભૂ શિવલિંગ સ્થાપિત છે. અતિ દિવ્ય અને પાવનકારી એવા શિવલિંગના દર્શનનું અનેરું મહત્વ છે, જેના પર ભક્તો દ્વારા દૂધ, બિલીપત્ર, મધ, પંચામૃત સહિતના અભિષેકો ચઢાવાય છે. ભગવાન શિવનો મહિમા અપરંપાર છે. હિન્દુ ધર્મમાં ભગવાન શિવને શિવલિંગ રૂપે પૂજા કરવામાં આવે છે. આ સાથે જ એવું કહેવાય છે કે જે ભક્ત ભગવાન શિવની સાચા મનથી ભક્તિ કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ધાર્મિક શાસ્ત્રોમાં શિવલિંગનું અલગ જ મહત્વ સમજાવવામાં આવ્યું છે. શિવલિંગને આ બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. સફેદ આરસ પહાણથી તૈયાર કાશી વિશ્વનાથ મંદિર તૈયાર કરવામાં આવ્યું છે. મંદિરના પરિસરમાં કાશી વિશ્વનાથ દાદા પરિવાર સાથે બિરાજમાન છે. આ સિવાય પરિસરમાં નીલકંઠ મહાદેવનું શિવલિંગ સ્થાપિત છે. તેની બાજુમાં ભૈરવ દાદાની મૂર્તિના દર્શન થાય છે, તો હનુમાન દાદા અને ગણપતિ દાદાનું પણ મંદિર આવેલું છે. મંદિરની પશ્ચિમ દિશામાં મુખવાળું પ્રથમ મંદિર શ્રી કાશી વિશ્વનાથ દાદાના પરસા મળવાના અનેક દાખલા જોવા મળે છે. ભગવાન શિવજી પર અતૂટ શ્રદ્ધા ધરાવતા ભક્તો શ્રાવણ માસ સહિત વિશેષ દિવસોએ ભક્તિભાવ સાથે ભગવાન શિવજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
સોમવારથી ગુજરાતી શ્રાવણ માસનો પ્રારંભ થતા શ્રાવણ માસના પ્રથમ સોમવારે કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે હજારો શિવભક્તોની શિવાલયમાં ઉમટી પડ્યા હતા. રાત્રિના સમયે હર હર ભોલેનાથથી કોટેશ્વર મહાદેવ મંદિરને ગુંજાવ્યો હતો. કોટેશ્વર મંદિરે પહોંચી યુવાનોએ લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભોળાનાથ અર્પે તેવી પ્રાર્થના કરી હતી.
સોમવારથી ગુજરાતી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે હજારો શિવ ભક્તો સોમવારથી મહાદેવના ભક્તિમાં રંગાયા છે. ત્યારે અંબાજી નજીક આવેલા અતિ પ્રાચીન અને પૌરાણિક શિવ મંદિર કોટેશ્વર મહાદેવ ખાતે હજારો શિવભક્તોની ભારે ભીડ ઉમટી હતી. મંત્રો દ્વારા અને હર હર મહાદેવના નાદથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું હતું. કોટેશ્વર ખાતે સરસ્વતી નદી પણ આવેલી છે, ત્યારે હજારો શિવભક્તો કોટેશ્વરમાં આવેલી સરસ્વતી નદીમાં સ્નાન કરી મહાદેવને જલ અભિષેક કરતા હોય છે. ત્યારે કોટેશ્વર મહાદેવને પણ આજે દૂધ, ઘી, જલ વડે મહાદેવનો અભિષેક કરવામાં આવ્યો હતો.
ભગવાન ભોળાનાથની ભક્તિ કરવા માટે અનેક યાત્રાળુઓ અને અનેક ભક્તો આવી અને ભગવાનને પ્રાર્થના કરતા હોય કે પ્રભુ આપની કૃપા બને, કારણ કે શિવ પૂજા કરવાથી શ્રાવણ માસમાં શિવરુદ્ર અભિષેક કરવાથી, મહામૃત્યુંજયના જપ કરવાથી, આધિ વ્યાધિ ઉપાધિથી ભોળાનાથ ઉપા આધિ વ્યાધિ ઉપાધિમાંથી ભગવાન ભોળાનાથ નિવૃત્ત કરતા હોય. એમના જરા જેને કહેવાય જે રોગની અંદર ઘેરાયેલો હોય અને મહામૃત્યુંજયના જપ કરે તો મહાદેવ એના ઉપર પ્રસન્ન થઈ અને એને રોગોમાંથી મુક્ત કરતા હોય.
શ્રાવણ માસમાં મહાદેવની વિશેષ મહિમા ભક્તો ઉપર હોય છે, ત્યારે શ્રાવણ માસમાં ભક્તો મહાદેવના મંદિરોમાં ઉમટ્યા હોય છે. એવી જ રીતે અંબાજીમાં આજે ઘણા શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી.
પવિત્ર શ્રાવણ માસના પ્રારંભે સુપ્રસિદ્ધ યાત્રાધામ સતાધાર ખાતે બિલેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. બિલેશ્વર મહાદેવનો અનેરો મહિમા છે, ત્યારે શ્રાવણ માસ દરમિયાન અહીં શિવ ભક્તો દર્શનાર્થે ઉમટે છે અને ધન્યતા અનુભવે છે.
જ્યાં સદા ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સદીઓથી ચાલ્યો આવે છે. ટુકડો ત્યાં હરી ઢૂંકડો જે સૂત્ર મુજબ આજે પણ હજારો શ્રદ્ધાળુઓ જતા એક જ પંગતમાં બેસી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે. તેવા junagad જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ સત્તાધાર ધામનો મહિમા ઘણો જ અનેરો છે. પૂજ્ય અપાગીગા અને પૂજ્ય શામળાજી બાપુની નિશ્રામાં શરૂ થયેલો હરિહરનો ટુકડો આજે પણ લોકો કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર એક જ પંગતમાં બેસી ભોજન આરોગે છે. શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવારના રોજ પ્રારંભ થયો છે, ત્યારે શિવભક્તો વહેલી સવારથી જ ભગવાન શિવના પૂજન અર્ચન અભિષેક સાથે મહાદેવના દર્શન કર્યા હતા. શિવ મંદિરોમાં શિવભક્તો ઉમટ્યા હતા. આવું જ એક પરમ પાવન અને આસ્થાના પ્રતીક સમા ધામમાં પણ ભગવાન શિવનો અનેરો મહિમા છે. પૂજ્ય અપાગીગા અને પૂજ્ય શામળાજી બાપુની સમાધિ સ્થાન સત્તાધાર ધામે સન અઢારસો અઢારમાં પૂજ્ય આપાગીગા અને પૂજ્ય શામળાજી બાપુની સમાધિ સ્થાન સત્તાધાર ધામે સન અઢારસો અઢારમાં પૂજ્ય આપાગીગાએ શ્રી બિલેશ્વર મહાદેવની અહીં સ્થાપના કરી હતી, જે સમયથી બિલેશ્વર મહાદેવનો મહિમા અનેરો રહ્યો છે.
અઢારસો અઢારમાં ગીગા બાપુએ ત્રેવીસ વર્ષની ઉંમરે આવી અને ગુરુ મહારાજના આદેશથી, એમના વચનથી દાન બાપુ ચલાળાથી, જ્યારે બાપુ ચલાળાથી નીકળ્યા ત્યારે એક વચન શબ્દો સીધી લઈને નીકળ્યા, એકસો આઠ ગાય અને બિલેશ્વરની સ્થાપના કરી સત્તાધારમાં આવી. આજ સુધી અઢારસો અઢાર થી બે હજાર પંદર સુધીના સમયમાં અમને એમનો પૂર્ણ જીર્ણોદ્ધાર કર્યો જીવરાજ બાપુના હસ્તક. અને આ તમામ સનાતીઓ માટે અમે ભગવાન બિલેશ્વરના દર્શન ખુલ્લા મૂક્યા છે.
સત્તાધાર ધામે આજે મહંત શ્રી વિજય બાપુની નિશ્રામાં વર્ષોની પરંપરા આજે પણ જળવાઈ રહી છે. અહીં આવનાર કદી ભૂખ્યો જતો નથી. સાધુ સંતો, મહંતો અને અભ્યાગતોની જ્યાં બહોળી હાજરી હોય છે અને જ્યાં સાક્ષાત બિલેશ્વર મહાદેવ બિરાજમાન છે, ત્યારે શ્રાવણ માસના પ્રથમ સોમવારે મહંત વિજય બાપુએ સ્થાપિત બિલેશ્વર મહાદેવની પૂજા અર્ચના, અભિષેક કરી ધન્યતા અનુભવી હતી.
બનાસકાંઠાના એક ગામમાં શાળાએ જ બનેવીનું કાસળ કાઢી નાખ્યા હોવાનું બહાર આવ્યું છે. ધારિયાના ઘા મારી કરપીણ હત્યા કરી હતી. પોલીસે શાળા સહિત ત્રણ શખ્સોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
બનાસકાંઠા જિલ્લાના કુંભારડીથી સણવાલ ગામ વચ્ચે નર્મદાની કેનાલ પાસેથી થોડા દિવસ અગાઉ મૃતદેહ મળી આવ્યો હતો, જેની પોલીસે તપાસ કરતા શાળાએ બનેવીની હત્યા કરી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. જેથી પોલીસે શાળા સહિત ત્રણ શખ્સોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં કુંભારડી ગામથી સણવાલ વચ્ચે નર્મદા કેનાલ ઉપરથી થોડા દિવસ અગાઉ જીવાજી ઠાકોરનો મૃતદેહ મળી આવ્યો હતો, જેની પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં શાળાએ જ બનેવીની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે.
તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ કુંભારડી ગામથી સણવાલ ગામ જવાના રસ્તાની વચ્ચે જ્યાં નર્મદા કેનાલ આવેલી છે ત્યાં એક અજાણ્યા પુરુષની ડેડ બોડી પોલીસને મળે છે. પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે કે એ એક્સિડન્ટ છે, જેથી કરીને પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરે છે. આ જે ડેડ બોડી હોય છે તે જીવાજી રામચંદજી ઠાકોરની હોય છે. અલગ અલગ ઘણા બધા સીસીટીવી કેમેરા, ઘણા બધા ટેકનિકલ એનાલિસિસ અને ઘણા બધા જે હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સથી ઇન્ટ્રોગેશનની મદદથી પોલીસે ઘણા દિવસની જહેમત બાદ આ જે હતી એ હત્યા હતી અને હત્યાનો ભેદ બી ઉકેલી નાખ્યો છે.
શાળા જીવાજી ઠાકોરની બેનની સગાઈ મીઠા વિરાણા તાલુકો વાવ સાથે થઈ હતી, જે લગ્ન થયા વગર જીવાજીની બેનને ભૂપત ઠાકોર લઈ ગયા હતા, જેથી આ બાબતે અવારનવાર તેમના સાથે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ મુખ્ય આરોપી ભૂપતની ભત્રીજીના લગ્ન હોવાથી લગ્નમાં તેમના શાળા આવી પ્રસંગમાં માથાકૂટ કરી પ્રસંગ બગાડશે તેવા ડરના કારણે ભૂપત ઠાકોરે અન્ય બે મિત્રો મુકેશ ઠાકોર અને નરેશ ઠાકોર સાથે મળી શાળાની હત્યા કરી હોવાનું સામે આવતા પોલીસે મૃતકના શાળા સહિત ત્રણ શખ્સોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
અબડાસાના નુંધાતડ ગામના રબારીવાસના રહેવાસીઓ ચોમાસામાં નોંધારા બની જાય છે. બે કાંઠા નદી આવતી હોય છે ત્યારે રબારીવાસ નુંધાતડ ગામથી સંપર્ક વિહોણું બની જાય છે. શાળાએ જતા બાળકોને ભારે પાણીના પ્રવાહ વચ્ચેથી પસાર થવું પડે છે. નુંધાતડથી રબારીવાસ સુધી નદીના પટમાં અવરજવર માટે પુલ બંધાવી આપવાને રજૂઆત કરી હતી. ગામ લોકોની માંગણી છે પૂરી કરવામાં આવે તેવી તંત્ર પાસે આશા રાખવામાં આવી છે. ભારે વરસાદના કારણે સર્જાયેલી પરિસ્થિતિનો વિડીયો સામે આવ્યો છે.
સામાન્ય બેદરકારી પણ મોતનું તાંડવ બની શકે છે તેવી ઘટના તાજેતરમાં rajkot માં બની ચૂકી હતી, ગેમ ઝોનમાં મનોરંજન માટે ગયેલા નાના બાળકો જીવતા ભૂંજાઈ ગયા હતા. આવો જ અત્યંત ગંભીર એક કિસ્સો અબડાસામાં સામે આવ્યો છે. નુંધાતડ ગામે નિશાળે ભણવા આવતા પચીસથી વધારે બાળકોને નદીના વહેતા પ્રવાહમાંથી પસાર થઈને આવવું પડતું હોવાથી જો સમયસર આ વિષયમાં કોઈ નહીં જાગે તો ક્યારેક ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે તેવી દહેશત ખુદ ગામના સરપંચે વ્યક્ત કરી હતી. એક બાજુ સરકાર મફત શિક્ષણની મોટી જાહેરાતો કરે છે, બીજી બાજુ ચોમાસા દરમિયાન વહેતા પાણીમાં નહીં પડવાની રાજ્યના આપત્તિ વ્યવસ્થાપન વિભાગ તરફની સૂચના આપવામાં આવે છે. ત્યાં અબડાસાના નુંધાતડ ગામની નજીક રબારી વાંઢના વિદ્યાર્થીઓ ભણવા માટે નદીના ધસમસતા પ્રવાહમાંથી પગે ચાલીને આવજા કરે છે. નુંધાતડથી બારુઆ જતા રસ્તે રબારી વાંઢ અને વાડી વિસ્તાર આવે છે. અહીં એકસો પચાસ જેટલી વસ્તી છે અને આ માલધારી પરિવારોના વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે નુંધાતડની પ્રાથમિક શાળામાં વિશાળ કનકાવતી નદી ઓળંગીને વરસાદી પાણીમાં આવે છે ને સાંજે પરત પણ જાય છે. ખુદ નુંધાતડ ગામના સરપંચ અરવિંદભાઈ સંવેદનશીલ બનીને અનેક વિભાગોમાં પત્ર વ્યવહાર કર્યો છે, પણ આવા નાનકડા ગામનો અવાજ કોણ સાંભળે? કલેક્ટરને રજૂઆત કરતા કલેક્ટરે પણ માર્ગ અનેક મકાન વિભાગને સૂચના આપી હતી, પરંતુ કલેક્ટરની સૂચનાને પણ ઘોડીને પી જવામાં આવી છે. ભગવાન ન કરે આ વિદ્યાર્થીઓ પસાર થતા હોય ને ઉપરવાસમાં વરસાદ પડ્યો હોય ને નદીના પાણીનો વહેતો પ્રવાહ જો અચાનક વધી જાય તો આ પચીસ વિદ્યાર્થીઓના જીવન પણ જોખમમાં મુકાઈ શકે છે તેવી દહેશત અરવિંદભાઈએ વ્યક્ત કરી હતી.
નુંધાતડ ગામના જે ઉપરવાસમાં પોણા કિલોમીટર ઉપર રબારી ગામની વસ્તી છે, ત્યાં વચમાં કનકાવતી નદી આવી છે. નદી બહુ મોટી છે, ઉપર ડેમ આવેલું છે. તો એમને છેલ્લા સાઠ સિત્તેર વર્ષોથી ત્યાંના સ્થાનિક જે પણ છે એમની બધી માંગણી હતી, સરકારશ્રી પાસે અનેક જાતોની રજૂઆત કરેલ હતી, પણ તેનો કોઈ પણ પ્રતિસાદ અત્યાર સુધી મળ્યો નથી.
નાના બાળકો તો નિર્દોષ છે, હસતા રમતા પાણીમાં પસાર થઈ જાય છે, પણ તેઓની સાથે બંને ટાઈમ કોઈ વડીલ ભાઈ બહેનો હોય છે. કનકાવતી ડેમ ભરાયેલો છે અને કનકાવતી નદી તરીકે આ ઓળખાય છે, એટલે અહીં થોડા જો પાણી વધી જાય તો માણસો તુરંત તણાઈ જાય તેવો પ્રવાહ હોય છે અને પાણીની ઊંડાઈ પણ ખૂબ જ હોવાથી અમે પણ પ્રાર્થના કરીએ છીએ કે વિદ્યાર્થીઓ હેમખેમ પહોંચી જાય. તંત્ર જો અમારી વાત સાંભળે અને પાપડી કે પુલ ઊંચાઈવાળા બનાવી આપે તો શાળાથી માણસો અહીંથી અવરજવર કરી શકે એમ એમણે જણાવ્યું હતું. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું હતું કે પાણી ઓસરી ગયા પછી અમે ગ્રામજનો મેટલ વગેરે નાખીને અવરજવર થાય તેવી વ્યવસ્થા દર વર્ષે કરીએ છીએ, પણ અફસોસ એ વાતનો છે કે સરકારી વિભાગના કાને અમારી વાત પહોંચતી નથી. તેમણે આ મુદ્દે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા પાસે પણ લેખિતમાં રજૂઆત કરી છે.
દાનહમાં લોક જનશક્તિ પાર્ટીનું વિસ્તરણ કરાયું છે. ખાનવેલ જિલ્લા અધ્યક્ષ અને યુવા અધ્યક્ષ નિમાયો છે. લોક જનશક્તિ પાર્ટી આવનારા જિલ્લા પંચાયત અને નગરપાલિકાની બધી બેઠકો પર રાજન સોલંકી લોક જનશક્તિ પાર્ટી દાનહ અધ્યક્ષ ચૂંટણી લડશે.
દાનહમાં લોકો રોડ, રસ્તા અને બીજી અનેક સમસ્યાથી ત્રાસી ગયા છે. ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રદેશની જનતાના મુદ્દા અને સમસ્યા દૂર કરવામાં અસફળ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે દાનહમાં લોક જનશક્તિ પાર્ટી રામવિલાસના પ્રદેશ અધ્યક્ષ રાજન સોલંકીએ આજે જાહેરાત કરી હતી કે લોક જનશક્તિ પાર્ટી દાનહમાં આવનારી જિલ્લા પંચાયતની અને નગરપાલિકાની બધી જ બેઠકો ઉપર ચૂંટણી લડશે. તેમણે એ પણ જણાવ્યું હતું કે તેઓની પાર્ટી લોકલ કક્ષાએ કોઈ ઓન પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાની બધી જ બેઠકો ઉપર પોતાનો ઉમેદવાર ઊભો રાખશે. આ સાથે જ દાનહમાં લોક જનશક્તિ પાર્ટીનું વિસ્તરણ કર્યું હતું અને આજે ખાનવેલ ખાતે લોક જનશક્તિ પાર્ટીનું જનસંપર્ક કાર્યાલયનો શુભારંભ પણ કર્યો હતો અને ખાનવેલ જિલ્લા અધ્યક્ષ તરીકે જિગ્નેશ ટેમરિયા અને ખાનવેલ જિલ્લા યુવા અધ્યક્ષ તરીકે રવિ ગોરાત, રવજીભાઈ સાપટાની ખાનવેલ જિલ્લા એસસી એસટી મોરચા અધ્યક્ષ તરીકેની નિમણૂક કરી હતી. આ પ્રસંગે દાનહ લોક જનશક્તિ પાર્ટી રામવિલાસના દાનહ પ્રદેશ અધ્યક્ષ રાજન સોલંકી, દાનહ પ્રદેશ ઉપાધ્યક્ષ મિલન ગોરાત, એસસી એસટી મોરચા પ્રદેશ અધ્યક્ષ સુભાષ મોર અને લોક જનશક્તિ પાર્ટીના બીજા પદાધિકારીઓ અને કાર્યકર્તા હાજર રહ્યા હતા.
पार्टी का मेन मकसद है कि जो आने वाले चुनाव है, जिला पंचायत और नगर पालिका के जो लोकल इलेक्शन है, उसमें हमारी पार्टी अपने दम पे लगभग लगभग सभी सीटों पे चुनाव लड़ने का प्रयास करेगी और उसी चुनाव के तैयारी हेतु और लोगों के संपर्क में रहने और लोगों को जो मूल बुनियादी समस्या है उसका निराकरण लाने के लिए हमने खानवेल में ये एक हमारे कार्यालय का ओपनिंग किया है।
આ સાથે જ નવા જનસંપર્ક કાર્યાલય ખાતે આદિવાસીઓના મુખ્ય તહેવાર તરીકે ઉજવાતા દિવાસાની ઉજવણી પરંપરાગત રીતે નાળિયેર ફોડીને કરવામાં આવી હતી. લોકસભા ચૂંટણી વખતે સ્થાનિક સ્તરે લોક જનશક્તિ પાર્ટીએ ભાજપને ટેકો આપ્યો હતો, ત્યારે આવનારા પંચાયત અને નગરપાલિકા ચૂંટણીમાં સ્વતંત્ર રીતે ચૂંટણી લડવાની આ જાહેરાત.